એટલે આ તો આવ્યું એ સીધું બારોબાર ટ્રેડિંગ છે, મેન્યુફેક્ચરિંગ નથી. આણે મને મોકલી, હું તમને મોકલું. અને એમાં મારી બહેનોને મારે ખાસ કહેવું છે, મને એવી બહેનો બહુ મળે કે જે એવું કહે કે મને તો આખો દિવસ ટાઈમ જ નથી મળતો. એ ટાઈમ જ નથી મળતો એ બહેનોને પૂછો કે દિવસમાં કેટલા કલાક ટીવી સામે ને મોબાઈલ પર જાય છે. પાડો, હવે તમારે માટે તાળી પાડો. તમે વિચારી જુઓ કેટલા બધા રીલ ને કેટલા ફોરવર્ડ ને કેટલું ફલાણું, અને દરેક વાતમાં આપણને રસ. અને હવે તો ઓનલાઈન ખરીદી જે ચાલી છે, કામનું હોય કે ના હોય, સસ્તું છે મંગાવી લો, પછી જોયું જશે. ત્યારે મારે બધાને કહેવું છે, અને પછી પછી બધી મમ્મીઓ, જેટલી યુવાન મમ્મીઓ છે અહીંયા, એમ કહ્યું કે યંગસ્ટર્સ છે, માટે મારે કહેવું છે કે જે ટીનેજના બાળકોની મમ્મીઓ છે ને એ બધી ફરિયાદ કરે કે અમારા છોકરા મોબાઈલમાંથી ઊંચા જ નથી આવતા. પણ આ જોવાનો ટાઈમ તમને ક્યાં છે? તમે ઊંચા નથી આવતા. મમ્મીની બેનપણી આવી હોય ને તો કે જા જઈને કાર્ટૂન જો થોડી વાર. નાનું બચ્ચું હોય ને તો કે જા જઈને કાર્ટૂન જો થોડી વાર. મમ્મી બેનપણી જોડે વાતો કરે અને પછી એમ કે ટીવી બંધ કર, ભણવા બેસ. એટલે તમારી સગવડે એને ટીવી જોવાનું, તમારી સગવડે એને બંધ કરી દેવાનું. કેટલી બધી જુવાન મમ્મીઓ, યુવાન મમ્મીઓને મેં જોઈ છે કે હાથમાં મોબાઈલ પકડાવી દે અને બાળકને જમાડે. હવે આ બાળકને તમે મોબાઈલ જોતા જોતા જમાડવાની ટેવ પાડો છો, પછી એ 13-14 વર્ષનું થશે ને ત્યારે આમ જમશે, અને ત્યારે તમને ગુસ્સો આવશે, ત્યારે તમે કહેશો ફોન મૂકી દે. પણ આ ટેવ તો તમે જ પાડી મોબાઈલ જોતા જમવાની. આજે જ્યારે આટલી બધી દીકરીઓ, ગામની નિયાણીઓ અહીંયા ભેગી થઈ છે, ત્યારે મારે બધાને કહેવું છે કે ગામની દીકરીઓ જ્યારે ગામમાં પાછી આવે ને તો મને એવું લાગે કે સાક્ષાત લક્ષ્મી પોતાને ઘેર પાછી ફરી છે. આપણા ઘરની લક્ષ્મી કોકની ગૃહલક્ષ્મી બનીને ગઈ હતી, જે આજે આપણે ઘેર ફરી આશીર્વાદ આપવા, ફરી કૃપા કરવા, ફરી આનંદ કરવા ફરી પાછી ફરી છે. આ બધી એવી દીકરીઓ છે કે જે કોકના ઘરને અજવાળે છે, કોકના ઘરમાં આનંદથી રહે છે, કોકના સંતાનોને એણે જન્મ આપે છે, કોકના પરિવારોને આગળ વધાર્યા છે, કોકના માતા પિતાની સેવા કરે છે, કોકના વડીલોનું માન રાખે છે. આ બધી દીકરીઓ અહીંયા આવી છે, તમે જુઓ એને મજા કરતી હશે અને કેટલા એ દિવસે મળી હોય, વાતોમાંથી ઊંચી ના આવે. મને તો એવું હતું કે સવારે કોઈ હશે જ નહીં, બધા મજા કરતા હશે. 10 વાગ્યામાં કોણ આવશે? દીકરી ઘેર પાછી ફરી હોય તો 10 વાગ્યામાં આવવું ગમે? કોઈને ના ગમે. 10 વાગે તો ઉઠવાનું મન થાય, કારણ કે રોજ ઘેર 6 વાગે ઉઠતી હોય બિચારી. અને છતાંય તમે બધા આવ્યા છો એ વાતે ખરેખર તમારો આભાર માનું છું કે તમે બધા સમયસર ઉઠીને હાજર થઈ ગયા છો, એ માટે તમારા સૌનો દિલથી આભાર માનું છું. પણ કહેવાનો અર્થ મારો એ છે કે દીકરી જ્યારે પરિવારમાંથી જાય છે, લગ્ન કરીને જાય છે, ત્યારે એક સવાલ એવો ઊભો થાય છે કે આ જે દીકરી આપણે ઉછેરી, ભણાવી, ગણાવી, વાલ કર્યું. હમણાં કોઈકે મને બહુ સરસ વોટ્સએપ મોકલેલો, એમાં લખ્યું હતું કે પિતાનું દિલ જો શરીરની બહાર નીકળીને તમને ક્યાંય હરતું ફરતું દેખાય ને તો સમજજો કે એની દીકરી છે.
આ પિતાનું હૃદય છે. અને તમે જુઓ, એ બધાને મળે, પરણીને જાય ને, બેનપણીઓને મળે, ભાઈને મળે, માને મળે, છેલ્લે પિતા પાસે આવે ને છેલ્લે પિતાને ભેટે ને પછી જે રડે ને એ પછી એ કોઈને ન મળે. કેમ? તો કે પછી કોઈને મળવા લાયક રહેતી નથી. એટલું બધું પિતા પાસે રડી નાખે કે એના આંસુ ખૂટી પડે. આપણે બધા એવું કહીએ છીએ કે પિતા કડક હોય, મમ્મી બી ધમકાવે, તાર પપ્પાને કહું, તાર પપ્પાને કહી દઈશ. દીકરીને પપ્પાની બીક લાગે, પણ ખરું પૂછો ને તો દીકરી જેટલી પપ્પાને વાલી હોય છે ને એટલી કોઈને વાલી નથી હોતી. અને બધા પપ્પાઓ તમે જુઓ કે કેટલા દિવસ આપણે ઘેર રહેવાની છે બિચારી, કેટલા દિવસ આપણે ઘેર છે, એને જેમ કરવું એમ કરવા દે, એને મજા કરવા દે, એને ફરી લેવા દે, એને જે પહેરવું એ પહેરી લેવા દે, આવું આપણે બધા કહીએ છીએ. પણ સાથે સાથે આપણે ભૂલી જઈએ છીએ કે આપણે એને કોઈકને ઘેર તો મોકલવાની જ છે. આપણે ઉછેરેલી, મોટી કરેલી, સંસ્કાર આપેલી, ભણાવેલી દીકરી કાલે સવારે કોઈનું કુટુંબ અજવાળવા જવાની છે. અને ત્યારે સૌથી અગત્યની વાત એ છે કે પિતા એને ગમે એટલા લાડ કરે, મા એને ગમે એટલી ટ્રેનિંગ આપે, આપણે એને એટલું શીખવવું જ પડશે કે બેટા જઈને શરૂઆતનું એડજસ્ટમેન્ટ તો તારે જ કરવું પડશે, કારણ કે એ લોકો ત્યાં જ રહે છે, તું નવી આવી છે. નવી નવી સ્કૂલમાં તમે જાઓ તો ત્યાં ભણતા વિદ્યાર્થીઓ તો બધા મજામાં જ હોય ને. તમારે જઈને નવા નવા દાખલ થયા હોય, એક ગામથી બીજે ગામ, માતા પિતા સરકારી નોકર હોય એને શિફ્ટ થઈ હોય અને નવી સ્કૂલમાં દાખલ થાવ તો તમારે એડજસ્ટ કરવાનું બાકીના લોકો સાથે, તમારે મિત્રતા કરવાની ત્યાં ભણતા વિદ્યાર્થીઓ સાથે. તો જિંદગી પણ એક સ્કૂલ જ છે. તમે નવી સ્કૂલમાં દાખલ થયા છો, હવે મમ્મી પપ્પાની સ્કૂલ પૂરી થઈ, હવે સાસરાની સ્કૂલ શરૂ થઈ, અને એ સ્કૂલમાં તમારે વધારે એડજસ્ટ કરવાનું છે. એવું માતા પિતાએ દીકરીઓને શીખવવું જોઈએ. મને મારી માએ શીખવ્યું છે. મને હંમેશા એક વાત એવી સમજાય છે કે તમે સુખી થવા માંગતા હો ને તો શાંતિ રાખતા શીખો. દરેક વખતે એ જ ટાઈમે ત્યાં ને ત્યાં જવાબ આપી દેવાથી કંઈ થતું નથી. આટલી બધી બહેનો હાજર છે ત્યારે બધાની મમ્મીઓ હશે, અહીંથી ગયેલી મમ્મી પણ નિયાણી હશે ને અહીંથી ગયેલી દીકરી પણ નિયાણી હશે, એવા પણ બધા ભેગા થયા હશે. ત્યારે મારે કહેવું છે કે આ મોબાઈલ અને સોશિયલ મીડિયાની વાત કરીને, આજે મોબાઈલ આવ્યા ને એમાં એક સૌથી મોટો પ્રોબ્લેમ શું થયો છે ખબર છે? મમ્મી રોજ ફોન કરે છે અને મમ્મી ફોન કરે ને એટલે દીકરીને ઘેર શું બન્યું, કોણ આવેલું, ક્યાં ગયેલા, બહાર ગયા તો શું જમ્યા, કોઈ જમવા આવેલું તો શું બનાવ્યું, આ બધી વિગતો મમ્મી દીકરી પાસે લે. ત્યાં સુધી એ વાંધો નહીં, પણ એ પછી એ સલાહ આપે, તારે જવાબ આપી દેવો જોઈએ ને, તે કેમ સાંભળી લીધું, બહુ પોળી ના થતી, આમ ના કરતી, આપણે શું કામ સાંભળી લેવાનું, તારી દેરાણી કરે છે તો તારે કરવું પડે. ન કરો આવું. આજના સમયમાં જે મેક્સિમમ છૂટાછેડા બહુ જ થઈ રહ્યા છે ને, એના એક મહત્વના કારણમાં એ આ કારણ છે કે દીકરીને એનો સંસાર સેટલ થવા દેતા જ નથી.
એનો સંસાર સેટલ ત્યારે થાય જ્યારે કોઈ બહારના લોકો એમાં હસ્તક્ષેપ કરવાનું બંધ કરે. જિંદગી એની, પરિવાર એનો, એ પરિવારની રીત રસમ, એની પરંપરા, એનો પતિ, એની સાસુ, એના પરિવારજનો, એની સાથે એ એડજસ્ટ થાય એ પહેલાં અહીંથી જ એટલું બધું એને ફીડિંગ કરે કે દીકરી ત્યાં જઈને એડજસ્ટ થવાને બદલે સામી થઈ જાય. હું શું કામ કરું, મારે કેમ કરવાનું, તમે કેમ આમ નથી કરતા? આમ જુઓ ને તો બધા જ પરિવારોમાં સમસ્યા છે. તમે કદાચ આ વાત સાંભળી હશે કે એક સાસુમાં મંદિરથી આવતા હતા, એને સામે એક ભિક્ષુક મળ્યો ગલીના નાકે. એટલે સાસુમાએ કીધું કે કેમ તારું પાત્ર ખાલી છે ભાઈ, કંઈ નથી? તો કે આજે ના પાડી ભાભીએ કે ઘરમાં કંઈ નથી. અચ્છા, ચાલ મારી સાથે. એને લઈને આખી ગલી ક્રોસ કરીને, મોહલ્લો ક્રોસ કરીને છેક છેલ્લે ઘર ત્યાં લઈ ગઈ. ને પછી સાસુમાએ કીધું ઊભો રે, હું આવું. અંદર ગયા, પાછા આવ્યા અને કે જા, કંઈ નથી. પેલો ભિક્ષુક ચીડાઈ ગયો કે અરે તો આટલા તડકામાં મને અહીંયા પાછો શું કામ લાવ્યા? તો કે ના પાડનારી એ કોણ, હું બેઠી છું, જેને પહોંચશે એને પહોંચશે, ના હું પાડીશ, હજી હું બેઠી છું આ ઘરમાં, એટલે બધા નિર્ણય હું કરીશ, એને નહીં પૂછવાનું. કોકની દીકરી આપણે ઘેર પરણીને આવે તો એ પોતાની સાથે પોતાનું બાળપણ, પોતાના પરિવારની પરંપરા, પોતાનો ઉછેર લઈને આવે છે. આપણે બધા અજાણતા જ બધું ભૂસી એની સ્લેટ કોરી કરી અને આપણી વાત લખવાની શરૂ કરીએ છીએ. પણ જેણે સ્લેટમાં લખ્યું હશે ને એ બધાને ખબર હશે કે તમે ગમે એટલું લૂછી નાખો, અમુક ઘસરકા તો રહી જ જાય. હવે એ ઘસરકા એના પિયરના છે, એ પોતાની સાથે જે શીખીને આવી છે, જે લઈને આવી છે. તમે મોબાઈલ નવો ખરીદ્યો હોય ને તો તમને બે મોબાઈલ બાજુ બાજુમાં મૂકીને બ્લૂટૂથ ઓન કરી આપે અને એમ કહે કે જ્યાં સુધી આ ફોનનો ડેટા આ ફોનમાં ટ્રાન્સફર ના થાય ને ત્યાં સુધી વચ્ચે બટનો ના દબાવતા, નહીં તો હેંગ થઈ જશે. હા કે ના? હવે આ બે ફોન બાજુ બાજુમાં મૂક્યા હોય અને આ ફોનનો ડેટા આમાં ટ્રાન્સફર થતો હોય, એ પોતાને ઘેરથી જે ડેટા લઈને આવી છે એ તમારા ઘરમાં ટ્રાન્સફર કરે ત્યાં સુધી તો રાહ જુઓ. બટન દબાવવાના ચાલુ કરીને એને હેંગ ના કરી દો, પછી હેંગ થઈ જાય એટલે સમસ્યા શરૂ થાય. તમે તો બધા પાટીદારો છો, ખેડૂત, તમને બધાને ખબર છે કે એક છોડને એક માટીમાંથી કાઢીને બીજી માટીમાં રોપવો હોય તો થોડી માટી ભેગી લઈ જવી પડે. આમ સોઈ ઝાટકીને એના મૂળ સાથે રોપો તો મરી જાય, હા કે ના? તો એ પોતાને ઘેરથી થોડી માટી લાવી છે, એ માટી સાથે એને રોપો, એટલે તમારા ઘરની માટીમાં એ માટી ભળે ને ત્યાં સુધી એને એના ઘરની માટી મદદ કરશે ટકી જવામાં. આવું આપણે કરતા ગઈકાલ સુધી જે કરતી હતી એ ભલે કરે, અમારા ઘરમાં આવું ચાલશે અને નહીં ચાલે ત્યાંથી પહેલી લડાઈ શરૂ થઈ જાય. તમારું ઘર ને અમારું ઘર, આપણું ક્યાં ગયું?
એનું પિયરનું ઘર એ તમારું ઘર ને આ અમારું ઘર, તો એનું બિચારીનું આપણું ઘર ક્યાં ગયું? કોઈ સાસુ એમ કહે છે કે બેટા આપણા ઘરમાં આમ કરવાનું, બેટા આપણા પરિવારમાં આમ કરવાનું. એને ઘેર એને ટીંડોળા ગોળ સમારીને ખાધા હોય 20-22 વર્ષ સુધી, અહીંયા આવે ને બિચારી કે લાવ હું શાક સમારી આપું, અને ટીંડોળા ગોળ સમારે તો પછી જુઓ મજા સાસુમાં જે ધમકાવે. કોઈ દી કોઈ ટીંડોળા ગોળ સમારે? અરે બધાએ ચાવીને જ ખાવાના છે, આખે આખા ગળવાના છે કોઈ? અને તોય ઊભા ટીંડોળા સમારવાના. હા ભલે તમારા ઘરમાં એમ પરંપરા હોય તો એને ધીમેથી કહો કે બેટા આપણે ઘેર છે ને ટીંડોળા ઊભા સમારે છે. અને વહુને મારે કહેવું છે કે ટીંડોળા ગોળ ચીરી નાખતા પહેલા એકવાર પૂછી લેવું કે મમ્મી કેવી રીતે કરું? હવે આ કેવી રીતે કરું પૂછવાનો સૌથી મોટો ઈગો પ્રોબ્લેમ નવી પેઢીને છે. મને બધું આવડે છે, MBA સમજાયું? આ બધા જેટલા MBA છે ને એ બધા કે મને બધું આવડે. એક બેન હતા, નવા નવા લગ્ન થયા, પછી એના વરે એને કહ્યું કે પૂરણપોળી બનાવો ને, મારી મમ્મી બનાવે છે એવી. કે ભલે. હવે એને એમ થયું કે આ પૂરણપોળી કેવી રીતે બનાવવાની, મને તો આવડતી નથી. એટલે નીચે એક માજી રહેતા હતા, એને ત્યાં ગઈ ને એને પૂછ્યું કે હે માજી, પૂરણપોળી કેવી રીતે બનાવવાની? તો કે પહેલાં છે ને બેટા દાળ બાફવાની. તો કે હા હા એ તો મને ખબર છે. પછી? તો કે પછી લોટ બાંધવાનો. તો કે હા એ મને ખબર છે. પછી? તો કે પછી જાયફળ જે તમારે બીજું નાખવું એ એલાયચી બધું નાખીને દાળને ઘટ્ટ કરવાની. તો કે હા એ મને આવડે છે. પછી? તો કે પછી લુવા પાડવાના, આમ કરવાનું આમ કરવાનું ને પૂરણપોળી વણવાની. તો કે એ મને આવડે. પછી માજીનું મગજ ગયું, બધું આવડે છે પૂછવા શું કામ આવી છે? એટલે માજીએ કીધું બસ વણી વણીને પાણીમાં નાખી દેવાની. તને આવડે છે ને? તો કે હા હા એ મને આવડે છે. એ તો ગઈ, પૂરણપોળી બધું જેમ બતાવ્યું હતું એમ રેસીપી પ્રમાણે બનાવી, વણી વણીને પાણીમાં નાખી દીધી. છોકરો આવ્યો, લાવ લાવ પૂરણપોળી. તો પેલી તમે રસા જેવી પૂરણપોળી. તો કે આ તે શું કર્યું? તો કે કેમ આવી જ તો બને, નીચેવાળા માજીએ શીખવ્યું. છોકરો નીચે પૂછવા ગયો તો માજી કે બધી વાતમાં કે મને આવડે મને આવડે મને આવડે, તો શું શીખવે એને? શીખવાની તૈયારી ક્યારે હોય? નોટ કોરી હોય તો એમાં કંઈ લખાય, લખેલી નોટમાં કોઈ કેવી રીતે કંઈ લખે? આપણે લખેલું પાનું કેવું ફેરવી નાખીએ છીએ કે ભાઈ કોરું પાનું ગોતો તો એમાં કંઈ લખાશે, લખેલા પાનામાં કોઈ કંઈ લખી શકે છે? તો તમે તો બધું લખીને જ આવ્યા છો, નવી પેઢીના લોકો, તમને બધી ખબર જ છે, તો તમને અમે શું શીખવવાના? એની સામે મારે વૃદ્ધ અને મારી ઉંમરની સાસુઓને એ પણ કહેવું છે કે એમની પાસે પણ એક આવડત છે, નવા જમાનાની સમજ છે, વિજ્ઞાન છે, ભણતર છે, નવી દુનિયા સાથેની નવી ઓળખાણ છે. તમે વિચારો કે અનુભવ અને ટેકનોલોજી ભેગા થાય ને તો જ વિકાસ થઈ શકે. દુનિયાના કોઈ પણ દેશનો વિકાસ કેવી રીતે થાય? જૂના લોકોનો અનુભવ ને નવા લોકોની ટેકનોલોજી, એ બે ભેગા થાય તો વિકાસ થાય. હવે અનુભવ ને ટેકનોલોજી સામ સામે ઊભા રહી જાય તો શું થાય?
વિનાશ. એક કે હું સાચી ને એક કે હું સાચી, અને આમાં સૌથી વધારે મરો કોનો થાય? દીકરાનો. ઘેર આવીને જો સીધો વાઈફને પૂછે કેમ છે, તો કે વહુ ગેલો. અને ઘેર આવીને જો મમ્મી પાસે જાય તો કે મા માવડિયો. હવે એણે શોધી કાઢ્યું છે, સીધો આવીને ટીવી જુએ છે, બેમાંથી કોઈ પાસે જતો જ નથી. આપણે જોઈએ જ નહીં બેમાંથી કોઈ. ખાલી ખોટું સાંભળવું. મમ્મીને પૂછો કેમ છે, વહુને પૂછો કેમ છે, એના કરતાં આપણે સમાચાર જુઓ, દેશમાં શું થયું એ જાણો, ઘરમાં શું થયું છે તો હમણાં કલાકમાં ખબર પડશે જ. હું પૂછું કે ના પૂછું, હમણાં કહેવા બેમાંથી એક આવશે જ, એટલે એ સમાચાર તો મને મળી જ જવાના છે. આ દેશના સમાચાર જોઈએ. એક બેન હતા, એમને બહુ એમ કે મારે વજન ઉતારવું છે. ઘરમાં કંઈ કામ કરે નહીં, જીમમાં જાય, આખો દિવસ એમાં બરબાદ કરે, 2 કલાક જીમમાં જાય ને અહીં જાય ને ત્યાં જાય ને ડૉક્ટરોને કન્સલ્ટ કરે ને. એમાં એને એક ડૉક્ટર મળ્યા, મોટી ઉંમરના અનુભવી બેન. એમણે કહ્યું તમારે છે ને બેન કંઈ કરવાની જરૂર નથી, તમારે છે ને ડોકું હલાવવાનું, ડાબેથી જમણે, જમણેથી ડાબે, ડાબેથી જમણે, જમણેથી ડાબે, આમ. તો કે એટલું કરવાથી વજન ઉતરે? કે બિલકુલ ઉતરે. તો કે એવું ક્યારે ક્યારે કરવાનું એ મને કહો. તો કે ખાવાનું જુઓ ને ત્યારે. મારે નથી ખાવું. આ જ વાત છે ને જિંદગી માટે પણ બહુ અગત્યની છે. જીભ છે ને એ બે કામ કરે, એક સ્વાદ આપે ને એક શબ્દ આપે. સાચું કે ખોટું? જીભના બે કામ, એક તમને સ્વાદ ચખાડવાનું ને એક તમારી ભાષા, તમારા શબ્દ તમારી જીભમાંથી આવે. આ બે ઉપર જો કંટ્રોલ આવી જાય ને, સ્વાદ અને શબ્દ, તો સ્વાસ્થ્ય અને સંબંધ સારા રહે. એટલે જ્યારે એમ થાય ને કે મારે કઈ જ દેવું છે, ત્યારે ડોકું હલાવવું, ડાબેથી જમણે, જમણેથી ડાબે. થોડીક વાર હલાવશો ને તો મન શાંત થઈ જશે. અત્યારે ને અત્યારે, હમણાં ને હમણાં ચોપડાવી જ દઉં, સંભળાવી જ દઉં, કહી જ દઉં. હમણાં હમણાં આ પશ્ચિમથી બહુ પવન આવ્યો છે. આજે તો મેં કેટલી સ્ત્રીઓને સાડીમાં જોઈ કેટલા વખતે. બાકી સાડી સ્ત્રીઓ હવે પહેરતી નથી. મને બહુ ગમે, મારા દેશનો પોશાક છે, હું હંમેશા સાડી પહેરું. તો મને ના ના એમાં કંઈ તાળી પાડવા જેવું નથી, આપણા દેશના કપડાં આપણે પહેરીએ એમાં હું તાળી પાડવાની. પણ મજાની વાત એ છે કે આપણે બધા આપણી પરંપરાઓ ભૂલતા જઈએ છીએ. આપણને એમ છે કે પશ્ચિમથી આ સમોવડી સ્ત્રી આવીને, સ્ત્રી સ્વાતંત્ર્ય આવ્યું ને, સ્ત્રી સશક્તિકરણ આવ્યું ને, બધું પશ્ચિમ ઇંગ્લેન્ડથી આવ્યું ને, યુરોપથી આવ્યું ને. એકચ્યુઅલી મારે તમને એક વાર્તા કહેવી છે ગાર્ગી અને યાજ્ઞવલ્ક્યની. બહુ જ મોટા મહર્ષિ યાજ્ઞવલ્ક્ય, સૌથી જ્ઞાની. યાજ્ઞવલ્ક્યને જનક રાજા કહે છે કે હું ઉત્તમ બ્રાહ્મણનું સન્માન કરવા માંગુ છું અને જે સૌથી જ્ઞાની હશે એને હું 1000 સોનાની ખરીવાળી ગાય, 1000 સુવર્ણ મોરો અને બીજું બધું દાન આપીશ. યાજ્ઞવલ્ક્ય કહે હું જ છું સૌથી બુદ્ધિશાળી, મારાથી વધારે જ્ઞાની તો કોઈ છે જ નહીં, લઈ લો બધું. ત્યારે 21 વર્ષની એક છોકરી, વચકનુ ઋષિની દીકરી, એ આવી અને એણે કહ્યું કે તમે કેવી રીતે નક્કી કરી લીધું કે તમે સૌથી જ્ઞાની છો? મારા પ્રશ્નોના જવાબ આપો. આ દેશની પરંપરા, આ દેશનું સ્ત્રી સન્માન એ છે કે આટલા મોટા જ્ઞાની ઋષિ પેલી 21 વર્ષની છોકરીના સવાલોના જવાબ આપે છે અને એ નમ્રતાથી જવાબ આપે છે. ઉપનિષદમાં ગાર્ગી અને યાજ્ઞવલ્ક્યનો સંવાદ એ ઉત્તમ સંવાદ છે, જેમાં જ્ઞાન તમને ભરી ભરીને મળે છે. ગાર્ગી એને પ્રશ્નો પૂછે છે અને યાજ્ઞવલ્ક્ય એના જવાબ આપે છે, જેમાં આખા જીવનનું દર્શન છે. 21 વર્ષની છોકરી. બીજી એક કથા, મહાન ગણિતાચાર્ય, જ્યોતિષાચાર્ય એની દીકરીનું ભવિષ્ય જુએ છે. એમાં લખ્યું છે કે વૈધવ્ય યોગ છે. હવે દીકરી પોતાની જે આખી દુનિયાની કુંડળીઓ મેળવે, એની પોતાની દીકરીના કુંડળીમાં વૈધવ્ય યોગ છે. એ નક્કી કરે છે કે આપણે એવું મુહૂર્ત કાઢવું, લક્ષ્મીનારાયણના લગ્ન થયા એવું કે આમાં કોઈ દિવસ બે જણા છૂટે જ નહીં, શિવ પાર્વતીના વિવાહ જેવું મુહૂર્ત. કેટલી એ મહેનત કરીને એવું મુહૂર્ત ગોઠવે છે, ગ્રહો ઉત્તમ સ્થિતિમાં હોય એવી ક્ષણ ગોતે છે. અને ત્યારે તો ઘડિયાળો પાણી ભરાય એટલે એક ઘડી થાય. વાડકીમાં નાનકડું કાણું હોય, એ કાણું ભરાતું જાય અને આખી વાડકી ભરાઈ જાય એટલે અમુક ઘડીનો સમય પસાર થયો. હવે લગ્નની તૈયારી છે, બ્રાહ્મણનો દીકરો ગોત્યો છે, સરસ જાન આવવાની તૈયારીમાં છે, સુંદર તૈયાર થઈ છે એની દીકરી લીલાવતી. અને એ આમ જોવા જાય છે, વાંકી વળીને જોવા જાય છે કે પાણી ભરાયું કે નહીં. લગ્નોત્સુક કન્યા છે, યુવાન છે, અને નીચે જોવા જાય છે, એમાં એની ચૂંક વાડકીમાં પડી જાય છે અને વાડકી વહેલી ભરાઈ જાય છે, કારણ કે ચૂંકનું વજન આવે છે વાડકીમાં, એટલે ધાર્યા કરતા વાડકી વહેલી ભરાઈ જાય છે. ખોટા મુહૂર્તમાં લગ્ન થાય છે. લીલાવતીના વૈધવ્યનો યોગ હતો, એને વૈધવ્ય આવે છે. હવે આખો સમાજ એની પાછળ છે કે વિધવાના તો પુનર્વિવાહ થાય નહીં, આ તો સદીઓ જૂની કથા છે, તો વિધવાના પુનર્વિવાહ ન થાય તો શું કરવું? અને ત્યારે પંડિત ભાસ્કરાચાર્ય પોતાની દીકરીને ગણિત ભણાવે છે. આજે આપણે જે વૈદિક ગણિતમાં ક્લાસમાં છોકરાઓને મોકલીએ છીએ ને, એ લીલાવતીનું ગણિત છે. આ બહુ ઓછા લોકોને ખબર છે, પણ આ લીલાવતીનું ગણિત છે. એણે વૈદિક ગણિતની શરૂઆત કરી. આવી તો કેટલી કથાઓ છે. આપણા દેશમાં સ્ત્રી સન્માન હંમેશા હતું જ, છે જ, રહ્યું જ છે. તમને બધી બહેનો જે પીડિત, શોષિત, દુખી પોતાની જાતને માનતી હોય એ બધીને મારે પ્રશ્ન પૂછવો છે કે ઘરમાં પૈસા લઈને આવે તો કોના હાથમાં આપે? 4-5 લાખ રૂપિયા, 10 લાખ રૂપિયા લઈને આવે તો કોને આપે? કોને આપે? બોલો બોલો, કોઈ બોલશે નહીં હવે. પછી એ પૈસા તમે ક્યાં મૂકો? તિજોરીમાં. એની ચાવી ક્યાં રહે?
કેડે. અને જો 10 મૂકવા આપ્યા હોય એમાંથી 2 માગે તો શું પૂછવાનું? કેમ? એના પૈસા એણે મૂકવા આપ્યા અને એ માગે તો એ પૂછે કેમ? અને કે અમારું તો કંઈ ચાલતું જ નથી. સાચી વાત કે ખોટી વાત? ભાઈઓ વધારે કહે છે સાચી વાત, સાચી વાત. બહેનો બોલતી નથી. તમે જુઓ, બીજી તમને સાદો તમારી નજર સામે દાખલો આપું. આ બહેનો જેટલી બેઠી છે એમાં કેટલા કલર છે, કેટલા રંગો, એક શેડ એક કલર ખૂટતો નથી. અને અહીંયા જુઓ, ભૂરા, સફેદ, કથ્થઈ, હદમાં હદ કાળા, એક બે જણાએ ગ્રીન પહેર્યો છે, પૂરો થઈ ગયો. સ્ત્રીના જીવનમાં આટલા રંગો છે. આ બધા રંગોને જીવતા આવડે ને તો જીવન અદ્ભુત છે. જીવતા ન આવડે ને તો તમે રંગોળી કોઈ દાડો ઉપાડી છે? રંગોળી ઉપાડો ને કેવો રાખોડી થઈ જાય, બધા રંગ ભેગા થઈને નકામો, પછી ફેંકી દેવાનો. આ બધા રંગોને જો છૂટા પાડીને જીવી શકો ને તો જિંદગી અદ્ભુત છે. અને બધા ભેગા કરી નાખો તો રાખોડી, પછી એમાં તમારી કોઈ મદદ ન કરી શકે, બધું ગડમડ કરી નાખે, ઝઘડા ઝઘડી કરીને બધું એવું ગૂંચવે અને પછી કે હવે મારું કોઈ સાંભળતું નથી. સત્ય એ છે કે લગ્ન જીવન હોય, સંબંધ હોય, બાળ ઉછેર હોય, પ્રેમ હોય, કંઈ પણ હોય, બે જણાના કોન્ટ્રીબ્યુશન વગર થતું નથી. એકલો માણસ ઝઘડી શકે? હા કે ના? એકલો માણસ હસી શકે? તરત ડોક્ટર બોલાવે, બહુ હશે તો, કે આ એકલો એકલો હશે છે, ડોક્ટર બોલાવો, ઠેકાણું નથી આનું. પણ એકલો રડી શકે? દુખી થવું હોય તો એકલા ચાલે, પણ સુખી થવું હોય તો ઓછામાં ઓછા બે જોઈએ. આ વાત ગાંઠે બાંધી લઈએ કે જો સુખી થવું હશે તો ઓછામાં ઓછા બે જોઈશે. આ નવા જમાનાની છોકરીઓ કહે છે અમારે તો કોઈનું કામ નથી, હું તો કમાઉં છું, એકલી રહીશ. બહુ સરસ, હમણાં રહીશ. પછી કોઈ દિવસ કાકા કાકીને રસ્તો ક્રોસ કરતા જોયા છે? 70-75ના કાકા હોય, 70ના બહેન હોય, બે જણા એકબીજાનો હાથ પકડીને રસ્તો ક્રોસ કરતા હોય ને ત્યારે સમજાય કે દાંપત્ય જીવનની સફળતા શું છે. એમને કોઈ દિવસ ઝઘડા નહીં થયા હોય, એમને કોઈ દિવસ મન દુઃખ નહીં થયું હોય. મારા દાદાજીને દાદી કે તમારા દાદાજીને દાદીને કોઈ દિવસ એકબીજા સામે વાંધો જ નહીં પડ્યો હોય. આપણી પાસે તો ગીત છે કે લવિંગ કેરી લાકડીએ રામે સીતાને માર્યા જો, ફૂલ કેરે દડુલીએ સીતાએ વેર વાળ્યા જો. જવું છે કોઈને? કાઉન્ટર ઉપર કંઈ છે, કોઈને જવું હોય તો જઈ આવો. એકવાર મને આવી રીતે હું લેક્ચરમાં બોલતી હતી ને કોકે ચિઠ્ઠી પકડાવી, તો મને કહ્યું કે ફલાણા નંબરની ગાડી છે એને ખસેડી લો. એક વાર, બે વાર, ત્રણ વાર મેં વાંચ્યું, ફલાણા નંબરની ગાડી છે એને ખસેડી લો, ફલાણા નંબરની ગાડી છે એને ખસેડી લો. પછી મને સમજાયું કે મારો જ ગાડીનો નંબર છે.